Gujarat police constable બે હજાર પચીસ કે જેનું ગઈકાલે પેપર થઈ ગયું. હવે પેપર તો થઈ ગયું, પણ લોકોની આતુરતાનો હજુ સુધી અંત આવ્યો નથી. તે કેમ? કારણ કે જે વિદ્યાર્થીઓ પેપર આપવા માટે ગયા હતા તે લોકો અત્યારે જે કટ ઓફ શું હશે તેને જ મૂંઝવણમાં છે કે કટ ઓફ શું હશે, પોતાનો નંબર આવશે કે નહીં, પોતે કેટલા એટેમ્પ કરીને આવ્યા છે, તેમાંથી કેટલા ખોટા છે, કેટલા એ લોકો ઈ ટીક કર્યા છે, બધાને લોકોને થોડી મૂંઝવણ હતી. તેથી આજે આપણે આ વિડીયોમાં કટ ઓફ વિશે વાત કરીશું કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું કટ ઓફ શું હોઈ શકે છે. આ એક ધારણા બેઝ છે, પોસિબિલિટી છે કે આવું હશે, આ જ હશે એવું ના કહી શકાય. જો કોઈ પણ યુટ્યુબ ચેનલવાળા આ કહેતા હોય કે આ જ હશે તો તે તદ્દન ખોટી વસ્તુ છે કે આ ના હોઈ શકે. આ એક ધારણા બેઝ છે. જી હા મિત્રો, હું મિતેન બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. હવે કોઈ પણ એક્ઝામનું કટ ઓફ નક્કી કરવું હોય કટ ઓફ નક્કી કરવું હોય તો તે કેવી રીતે કહી શકાય? આજે હું તમને એક મેથડ શીખવાડવાનો છું કે જેથી તમે પણ કોઈ પણ પરીક્ષાનું કટ ઓફની ધારણા કરી શકશો કે કટ ઓફ કેટલું હશે. તે માટે અમુક ફેક્ટર્સ જવાબદાર છે કે કટ ઓફ કેટલું હશે અથવા તો કેટલું નહીં હોય, રાઈટ? હવે તેના માટે કટ ઓફ કેટલું હશે અને કેટલું નહીં હોય તેના માટે અમુક ફેક્ટર્સ જવાબદાર છે. તો એ ફેક્ટર કયા કયા હોય? સૌપ્રથમ તો પેપરનું લેવલ કેવું હતું, કે પેપર હાર્ડ હતું, મોડરેટ હતું અથવા તો ઇઝી હતું. પેપર હાર્ડ હતું, સરળ હતું અથવા તો મધ્યમ લેવલનું હતું, તે સૌથી મોટો જવાબદાર છે. હવે આપણે પોલીસ કોન્સ્ટેબલના પેપરની વાત કરવા જઈએ, પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસના પેપરની વાત કરવા જઈએ તો તે થોડું હાર્ડ કહી શકાય કે હા, પેપર હાર્ડ હતું, ચોક્કસથી હાર્ડ કહી શકાય. હવે પેપરના લેવલની વાત થઈ ગઈ. બીજું, વિદ્યાર્થીઓ કેટલા ત્યાં પેપર આપવા માટે ગયા હતા, વિદ્યાર્થીઓની હાજરી કેટલી હતી? તો એક સર્વે મુજબ અથવા તો એક નોટિસ મુજબ એવું જાણવા મળ્યું છે કે ટોટલ અઢી લાખ લોકોએ, બે લાખ પચાસ હજાર વિદ્યાર્થીઓએ તે પેપરમાં આપ્યું છે. પેપર બે લાખ પચાસ હજાર વિદ્યાર્થીઓ આપ્યું છે. આ એક વસ્તુ નક્કી થઈ ગઈ, પેપર કેટલા લોકોએ આપ્યું હતું. હવે પેપર માટે કેટલા લોકો સિલેક્ટ કરવાના છે, તો કેટલા હતા? બાર હજાર ભરતીઓ છે. ટોટલ પોલીસ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની બાર હજાર ભરતી છે. તે માટે અઢી લાખ લોકોએ ફોર્મ સોરી એક્ઝામ આપી હતી અને પેપરનું લેવલ કેવું હતું? હાર્ડ હતું. આ માટે આપણને ખબર પડી ગઈ કે પેપર હાર્ડ હતું, અઢી લાખ લોકોએ પરીક્ષા આપી છે અને અઢી લાખમાંથી બાર હજારને સિલેક્ટ કરવાના છે. આ વસ્તુ આપણને ખબર પડી ગઈ છે. હવે આપણે વાત કરવા જઈએ કે પેપર હાર્ડ હતું તેમ આપણે કહી શકીએ, પણ કયા કયા લેવલ મુજબ? તો આપણે સૌપ્રથમ તો તેના સિલેબસ અથવા એક્ઝામ પેટર્ન વિશે વાત કરી દઈએ કે એક્ઝામ પેટર્ન શું હતી, કયો પોર્શન હાર્ડ હતો, કયો પોર્શન ઇઝી હતો, તે અંગે આપણે પહેલાં વાત કરવી પડશે. તો સૌપ્રથમ તો આપણે જઈએ કે જે એંસી માર્ક્સનું પેપર હતું, જેને ક્વોલિફાઈંગ કહેવામાં આવે છે, જેના ક્વોલિફાઈંગ માર્ક્સ કેટલા હતા? ચાલીસ ટકા.
એંસી માર્ક્સના ક્વોલિફાઈંગ ટકા કેટલા હતા? ચાલીસ ટકા. એંસીના ચાલીસ ટકા કેટલા થાય? બત્રીસ. માટે તમારે એંસીમાંથી બત્રીસ ટકા લાવવા ફરજિયાત છે. સાંભળજો મિત્રો, ફરજિયાત છે. જો તમે એંસીમાંથી એંસી લાવશો પણ જે એકસો વીસમાંથી તમારા ટકા નહીં આવે, અમુક માર્ક્સ નહીં આવે, તો તમે ફેલ ગણવામાં આવશો. માટે ક્વોલિફાઈંગ માર્ક કેટલા હતા? બત્રીસ માર્ક્સ. એંસીમાંથી તમારે બત્રીસ લાવવા ફરજિયાત છે. હવે એંસી માર્ક્સમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવતો હતો? તો સૌપ્રથમ તો આપણે વાત કરવા જઈએ કે એંસી માર્ક્સમાં તો પહેલાં ત્રીસ માર્ક્સનું મેથ્સ હતું, ત્રીસ માર્ક્સનું રિઝનિંગ હતું અને વીસ માર્ક્સનું શું હતું? ગુજરાતી. આમ કરીને ત્રીસ, ત્રીસ અને વીસ, આમ કરીને ટોટલ એંસી માર્ક્સ હતા હતા. હવે આમાંથી રિઝનિંગની વાત કરવા જઈએ તો રિઝનિંગમાં ચાર પાંચ પ્રશ્નોને છોડીને, સાંભળજો મિત્રો, ચારથી પાંચ પ્રશ્નોને છોડીને થોડું રિઝનિંગ ઇઝી જેવું કહી શકાય. હવે ચાર પાંચ પ્રશ્ન હતા તો હું કયા પ્રશ્નની વાત કરું છું કે એક એવા પ્રશ્ન હતા જે પોતાને રિઝનિંગમાં માસ્ટર બ્લાસ્ટર માનતા હોય. સાંભળજો મિત્રો, જે પોતાને રિઝનિંગમાં માસ્ટર બ્લાસ્ટર માનતા હોય તે લોકો પણ આવા પ્રશ્નો સોલ્વ કરી શકે નહીં. કારણ કે જે વ્યક્તિ એસએસસી કરતા હોય, બેંક કરતા હોય, રેલવે કરતા હોય, તો તે લોકો રિઝનિંગ કરીને જ ગયા હોય. આ તો જસ્ટ વાત છે, એ લોકો રિઝનિંગ કરીને ગયા હોય, કોડિંગ ડીકોડિંગ કરીને ગયા હોય, આલ્ફાબેટિકલ સિરીઝ કરીને ગયા હોય, પણ તે લોકોને સપનામાં પણ વિચાર ના આવે કે લોકો ગુજરાતીમાં કોડિંગ ડીકોડિંગ બનાવી દેશે. હા, કદી પણ ગુજરાતીમાં કોડિંગ ડીકોડિંગ ના હોઈ શકે, પણ ગુજરાત ગવર્મેન્ટવાળાએ બનાવી દીધું છે. જે હાલ કહી શકાય કે સૌપ્રથમ સરપ્રાઇઝ મળ્યું હોય ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના જે વિદ્યાર્થીઓ હતા, પેપર આપવા માટે ગયા હતા, તે લોકોને આ તો સૌથી મોટો સરપ્રાઇઝ હતો. તે લોકોએ ઘણી બધી પ્રેક્ટિસ કરી હશે. રિઝનિંગમાં તો અમુક વખતે એમ જ કહી ગયા હશે કે સર મારે ત્રીસમાંથી ત્રીસ આવશે, પણ જ્યારે આવા પ્રશ્નો જોઈ લીધા હોય તો એ લોકો પણ સરપ્રાઇઝ થઈ ગયા હશે. અને અમુક તો શોખના મારે બેભાન પણ થઈ ગયા હશે કે આવો પ્રશ્ન અને સોલ્વ કેવી રીતે કરી શકાય. હવે આ એક બે પ્રશ્ન થઈ ગયા. હવે તેનાથી આગળ વાત કરવા જઈએ મેથ્સની, તો મેથ્સમાં પણ સારું એવું લેવલ હતું કે જો તમે મેથ્સ સારી રીતે કરીને ગયા હોય, તમારા બેઝિક ક્લિયર હોય, તો તમે આ બધી વસ્તુ કરી શકતા. અને વાત કરવા જઈએ ગુજરાતીની, તો સાહેબ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના આ જ પેપરની વાત કરવા જઈએ તો એમ કહી શકાય માત્ર એક જ વાક્યમાં કે ગુજરાતીને જ ગુજરાતી નથી આવડ્યું. હા મિત્રો, ગુજરાતી એટલું બધું હાર્ડ હતું, એટલું સારું એવું પેપર હતું, એટલું એવું સારું લેવલ હતું કે ગુજરાતીને ગુજરાતી નથી આવડ્યું. હા, નથી આવડ્યું. અમુક જે સમાનાર્થી, વિરુદ્ધાર્થી અથવા તો શબ્દ સમૂહ માટે એક શબ્દ અથવા એવા કોઈ પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા જે ગુજરાતીને નથી આવડ્યા, એ શબ્દો ક્યાંથી આવ્યા એ લોકો જાણતા નથી. એ લોકોને એમ હતું કે ગુજરાતીમાં આવા શબ્દ હોય ખરી? બસ આ જ પ્રશ્ન બધાને ઉદ્ભવ્યા હતા. માટે કહી શકાય રિઝનિંગમાં અમુક પ્રશ્ન હતા કે જે કોઈને નતા આવડ્યા. પછી હતા મેથ્સમાં સારું એવું પેપર હતું કે બેઝિક્સ તમારા ક્લિયર હોય તો તમે સારું એવું માર્ક્સ ગેઇન કરી શકતા હતા. અને વાત કરવા જઈએ ગુજરાતીની, તો ગુજરાતીમાં મેં તમને શું કીધું કે ગુજરાતીને જ ગુજરાતી આવડ્યું નથી. આમ થઈ ગઈ આ ત્રણની વાત. હવે આ ત્રણમાં ટોટલ હતું કેટલું? એંસી માર્ક્સ. એંસી માર્ક્સ એટલે ચાલીસ ટકા એટલે કેટલા થાય? બત્રીસ. બત્રીસ માર્ક્સ તમારે લાવવા ફરજિયાત હતા. આ વાત થઈ ગઈ જે એંસી માર્ક્સનું જો ક્વોલિફાઈંગ હતું. હવે આપણે વાત કરવા જઈશું કે એકસો વીસ માર્ક્સનું જે બીજું પેપર હતું, જેમાં ગુજરાતનો વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભૂગોળ, કરંટ અફેર્સ, વિજ્ઞાન, આ બધાનો સમાવેશ કરવામાં આવતો હતો. હવે આ બધામાં કયો પોર્શન હાર્ડ હતો, કયો પોર્શન ઇઝી હતો, તેની આપણે ઉપર છેલ્લે એક નજર કરી લઈએ કે ગુજરાતનું સામાન્ય જ્ઞાન અથવા સામાન્ય જ્ઞાનની વાત કરવા જઈએ તો ખૂબ જ હાર્ડ હતું કે સામાન્ય જ્ઞાનમાં જ્ઞાનમાં જે છત્રીસ પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા, છત્રીસમાંથી ચોવીસ તો સ્કીપ જ કરી દેવાય એવા પ્રશ્ન હતા અને બાકીના જે બાર પ્રશ્ન હતા તે થોડા કરી શકાય કે હા, આમાં હું કરી શકીશ, એ આ એ આવશે, બી આવશે, સી આવશે, ડી આવશે, તે રીતે આપણે અનુમાન લગાવી શકતા હતા. હવે આ થઈ ગઈ સામાન્ય જ્ઞાનની. વિજ્ઞાન સારું એવું હતું કે જો તમે વિજ્ઞાનની પાઠ્યપુસ્તકનું પઠન કરીને ગયા હોય, વાંચીને ગયા હોય તો તમને તે આવડી જાત. પાઠ્યપુસ્તકના દ્વારા જ તમને વિજ્ઞાન સારું એવું આવડી જાત. વિજ્ઞાનની વાત થઈ ગઈ. તે હવે આગળ શું હશે? ભારતનું બંધારણ. ભારતનું બંધારણ, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન. હવે એમાં તમે જો કોઈ પણ ઓથેન્ટિક બુક વાંચીને ગયા હોય તો તેમાં પણ સારા એવો પ્રશ્ન પ્રશ્ન તમે કરી શકતા હતા. સારા એવા પ્રશ્નોમાં તમારી કમાન્ડ આવી જાત અને તમે માર્ક્સ ગેઇન કરી શકતા, જો તમે બુક વાંચીને ગયા હોત તો. અને તો કહેવાય છે કે ગુજરાતની પોલીસ કોન્સ્ટેબલ હોય અથવા પીએસઆઈ હોય, આની જે પણ વ્યક્તિ પ્રિપેરેશન કરતા હોય, જે પણ વ્યક્તિ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની અથવા તો ગુજરાત પીએસઆઈની પ્રિપેરેશન કરતા હોય, તેનું બંધારણ તો બહુ મજબૂત હોય જ, એવું કહેવામાં આવે છે. હવે વાત થઈ ગઈ ભારતનું બંધારણ, ખૂબ જ સારા માર્ક્સ તમે ગેઇન કરી શકતા હતા. વિજ્ઞાનની વાત થઈ ગઈ. વારસો, વારસો પણ સારો એવો હતો, માટે ઓલરાઉન્ડ કહેવા જઈએ. હવે મેન વાત ઉપર આવી જઈએ તો તે હતું કે સાહેબ, કટ ઓફ કેટલું રહેશે? કટ ઓફ ટોટલ એંસી પ્લસ એકસો વીસ, બસોમાંથી કટ ઓફ કેટલું હોઈ શકે છે, તેનું અનુમાન કેટલું લગાવી શકાય, તો તે અંગે આપણે વાત કરવા જઈએ કે તેનું કટ ઓફ કેટલું હોઈ શકે છે, રાઈટ? હવે હું તમને કહી દઉં કે આમાં U R category, S C category, O W S, E sorry E W S, O B C, આ બધાનું જ્યારે કટ ઓફની વાત કરવા જઈએ ત્યારે આપણે એક ઉપર છેલ્લી નજર કરી લઈએ કે જ્યારે તમે યુઆર કેટેગરીમાં આવતા હોય, ઓપન કેટેગરીમાં આવતા હોય, તો તમારું cut off out of two hundred, સાંભળજો મિત્રો, આઉટ ઓફ ટુ હંડ્રેડ તમારું કટ ઓફ એકસો ને પાંચથી લઈને એકસો દસની આજુબાજુ જઈ શકે છે. એકસો પાંચથી લઈને એકસો દસ સુધી. ઓડબ્લ્યુએસ, ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો, ઈડબ્લ્યુએસમાં તમારી કેટેગરી હોય તો એઝ it is જે એકસો, મેં તમને શું કીધું, એકસો પાંચથી એકસો દસ, તો આમાં શું હશે? સોથી એકસો પાંચ. સોથી એકસો પાંચ તમે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય તો. ઓ ઓબીસીમાં આવતા હોય તો તમારું કટ ઓફ કેટલું જશે? સેમ સોથી એકસો પાંચ. પછી આવી જઈએ એસઈબીસી, જેને ઓબીસી જ કહેવામાં આવે છે, તેનું પણ cut off as it is, જે મેં ઓબીસીનું શું કીધું હતું, બસ એ જ થાય છે. હવે એસસી કેટેગરીની વાત કરવા જઈએ, એસસી કેટેગરીની વાત કરવા જઈએ તો તેમાં તમારું કટ ઓફ, એસસી કેટેગરીમાં તમારું કટ ઓફ પંચાણુંથી લઈને સો સુધી અટકી શકે છે, પંચાણુંથી લઈને સો સુધી. જ્યારે તમે એસટી કેટેગરીમાં આવતા હોય, એસટી કેટેગરીમાં આવતા હોય તો તમારું કટ ઓફ નેવુંથી લઈને પંચાણું સુધી જઈ શકે છે. માટે કટ ઓફની એક ધારણા કરી લીધી. U R category, O B C, E W S, S C category અને એસટી કેટેગરી, આમ કરીને મેં તમને કટ ઓફની ધારણા આપી દીધી છે. જો તમે આ કઈ આવા આટલા માર્ક્સ સુધી પહોંચી શકતા હોય તો તમે ચોક્કસથી પાસ થઈ જશો. One thousand percent cut off આટલા આજુબાજુ રહેવાનું છે એવું કહી શકાય. આ એક સંભાવના છે કે આવું કહી શકાય, પેપરનું લેવલ જે જોતા, પેપર કેટલા લોકોએ આપ્યું છે તેને જોતા અને કેટલી જગ્યાઓ છે તેને જોતા આ એક ધારણા કરી શકાય કે પેપર આની બાજુ અથવા કટ ઓફ આની આજુબાજુ હોઈ શકે છે.